R O વગર પણ પાણી થઈ શકે છે શુદ્ધ. બસ માટલામાં એ જગ કે પછી જગમાં આ સસ્તી શાકભાજી નાખી દો, એકદમ ચોખ્ખું થઈ જશે. મિત્રો, અત્યારે ઠેર ઠેર બધાના ઘરે આરઓ વસાવવામાં આવે છે. આજના સમયમાં મોટાભાગના લોકો પોતાના ઘરમાં આરઓ લગાવીને પાણી પીવે છે. વધતા પ્રદૂષણના કારણે સાફ પાણીમાં પણ ઘણા બધા એવા મિનરલ્સ હોય છે જે ફાયદા કરતાં વધુ નુકસાન કરે છે. હવે જેમના ઘરમાં આરઓ નથી તે લોકો પાણી ઉકાળીને પીવે છે. પરંતુ શું તમને ખબર છે કે તમે પાણી શુદ્ધ કરવા માટે બજારમાં મળતી એક શાકભાજીનો ઉપયોગ કરી શકો છો? આ શાકભાજી ન માત્ર પાણી શુદ્ધ કરવામાં મદદ કરશે પણ તમારી મહેનત અને ખર્ચ પણ બચાવશે. હા, આ શાકભાજી તમે વિચારશો કે આ તો બધું બહુ મોંઘી હશે, પણ એવું નથી. આ એવી શાકભાજી છે જે આપણા રસોડામાં સામાન્ય રીતે જોવા મળે છે. સાથે જ આપણે આ શાકભાજી ખૂબ જ રસથી ખાઈએ છીએ. તો ચાલો જાણીએ આ દેશી જુગાડ વિશે, જે વિના ખર્ચે તમારા પીવાના પાણીને શુદ્ધ કરવામાં મદદ કરી શકે છે. પહેલાંના સમયમાં લોકો પાણી કેવી રીતે શુદ્ધ કરતા? શું તમે ક્યારે વિચાર્યું છે કે પ્રાચીન સમયમાં લોકો પાણી કેવી રીતે ફિલ્ટર કરીને પીતા હશે? તે સમયે લોકો કુદરતી રીતોનો ઉપયોગ કરતા. આ લેખમાં આજે અમે તમને એ જ રીત બતાવવા જઈ રહ્યા છીએ જે પહેલાંના જમાનાના લોકો પાણીને શુદ્ધ કરવામાં ઉપયોગ કરતા હતા. તે આજે પણ ગામડાઓમાં જીવંત છે. પ્રાચીન લોકો પાણીને કપડાની ઘણી પરતો, રેતી જેવા કુદરતી ફિલ્ટરોથી ગાળીને પીતા. આ રીતો મોટા કણો અને ગંદકી દૂર કરવામાં મદદ કરતી. પ્રાચીન ભારત અને ગ્રીસમાં કપડાં અને રેતીના ફિલ્ટરનો ઉપયોગ થતો. આરઓ વિના પાણી કેવી રીતે શુદ્ધ કરવું? આરઓ વિના પાણી શુદ્ધ કરવા માટે ઘણી રીતો છે, જેમ કે પાણી ઉકાળવું, ફટકરી, જે ફિટકરી કહેવાય છે, ફટકડી કહેવાય છે, એનો ઉપયોગ પણ કરી શકાય છે પાણી શુદ્ધ કરવામાં. આ રીતો સિવાય તમે સરગવાની શીંગ નાખીને પણ ઉપયોગ કરી શકો છો. સરગવાની શીંગોને સારી રીતે ધોઈ લેવાની છે, પાણીના વાસણમાં નાખો. આ શીંગ અશુદ્ધ કણોને એકસાથે એકઠા કરશે, જે પછી તળિયે બેસી જાય છે. આ ઉપરાંત આ શીંગ પાણીમાં રહેલા બેક્ટેરિયાને પણ નાશ કરે છે. તો છે ને કમાલનો આઈડિયા? જો તમારા ઘરમાં આરઓ હોય પણ તે બગડી જાય ત્યારે પણ તમે આ તરકીબ તમને મદદ આવી શકે છે. તો મિત્રો, તમને મારો વીડિયો કેવો લાગ્યો? જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમારા મિત્રો સુધી પણ આ વીડિયો ચોક્કસ પહોંચાડશો, જેથી એમને પણ સરસ એવી માહિતી મળે. મારો વીડિયો છેક સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આવજો.